કરીએ તો સાંસદ મનસુખ વસાવાએ ઓવૈસી અને છોટુ વસાવા ઉપર પ્રહારો કર્યા છે. ઓવૈસી અને આપ એક જ પાર્ટી છે. ઓવૈસી અને છોટુ વસાવાની ઉમેદવારી અંગે તેઓએ પ્રહાર કર્યા છે. ભાજપને ઓવૈસી અને છોટુભાઈ વસાવાની પાર્ટીની એન્ટ્રીથી કોઈ નુકસાન નથી થવાનું. ભરૂચ બેઠક પર મોટા નામવાળા માણસો હશે તો પણ ભાજપને કોઈ ફેર નથી પડવાનો તેવું જણાવ્યું છે. પાંચ લાખની લીડથી ભાજપ ભરૂચ લોકસભા બેઠક જીતવાનું છે. મનસુખ વસાવા આદિવાસીઓના હક માટે ભાજપે ખૂબ કામો કર્યા છે તેવું પણ તેમણે કહ્યું છે.
ઓવૈસીની જે વાત કરું તો એક એક એમનું નેશનલ લેવલનું ભાજપના વિરુદ્ધનું એક એમણે ગઠબંધન બનાવ્યું છે, વિરોધ પક્ષો એનો એક ભાગ જ છે. એટલે આપ અને ઓવૈસીની જે પાર્ટી એ એકબીજાને એક પૂરક જ છે. ભાજપને કેમ કરીને પરાસ્ત કરવો, ભાજપના વોટ કે રીતના કાપી શકાય એ વ્યૂહરચના સાથે બધા મેદાનમાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એક મૂલ્ય આધારિત પાર્ટી છે, નેશનલ લેવલની પાર્ટી છે. કેન્દ્રમાં અને રાજ્યમાં અને અનેક રાજ્યોમાં એમની સરકાર છે અને પ્રજાના ખૂબ કામો કર્યા છે. ગરીબોનાથી માંડી આદિવાસી માંડી ઔદ્યોગિક ક્ષેત્ર જબરજસ્ત મોટો હરણફાળ વિકાસ કર્યો છે. તો એવા સંજોગોમાં સામે ગમે એટલા મજબૂત માણસો છે, મોટા નામવાળા માણસો ઉતરશે તો પણ અમને કોઈ ફરક નથી પડવાનો.
તો આજ મુદ્દે સંવાદદાતા પ્રવીણ ફોન લાઈન પર છે. પ્રવીણ, સાંસદ મનસુખ વસાવાએ ઓવૈસી અને છોટુ વસાવા બંને ઉપર પ્રહારો કર્યા છે. શું તેમણે કહ્યું છે અને શું નિશાનો સાધ્યો છે?
જી, ચોક્કસથી વૈભવી, જે હાલમાં જે ભરૂચ લોકસભાની જે સીટ છે તે દિવસે દિવસે જે રાજકારણ ગરમાતું જાય છે. પહેલા તો આમ કહી શકાય કે ભરૂચમાં જે સાતમી ટર્મ મનસુખ વસાવાને ઉતાર્યા બાદ સામે ચૈતર વસાવા ગઠબંધનના ઉમેદવાર હતા અને બે વચ્ચે જંગ જામ્યો હતો, પરંતુ બાદમાં જયારે છોટુભાઈ વસાવા આદિવાસી નેતા છે અને તેમણે નવી પાર્ટી બનાવી અને ઉમેદવારની વાત કરી છે અને હાલમાં જ એક મેસેજ એવા છે કે જે ઓવૈસી પણ એમનો પોતાનો ઉમેદવાર અહીંયા ઉતારવાના છે, ત્યારે આ ચતુષ્કોણીય જંગ જામશે એવી વાતને લઈને રાજકારણ ખૂબ ગરમાયું છે. પરંતુ આ બાબતે પ્રતિક્રિયા મનસુખ વસાવા આપી રહ્યા છે કે હજુ જ્યારે જેમ જેમ ચૂંટણી નજીક આવશે તેમ તેમ હજુ વધારે પાર્ટીઓ પણ ઉમેદવારો અને અપક્ષ ઉમેદવારો પણ આવશે, પરંતુ ભાજપનું સંગઠન એટલું મજબૂત છે અને એક વર્ષ પહેલાથી જ અમે મહેનત કરતા આવ્યા છે કે આ ભરૂચની લોકસભાની જે સીટ છે અમે જીતી શકીએ, એટલા માટે અમે સાત લાખ મતથી જીતીશું એવી દાવો કર્યો છે.
જી જી બિલકુલ બિલકુલ પ્રવીણ, આભાર સમગ્ર જાણકારી માટે.
જી.